બનાસકાંઠા લોકસભા બેઠક પર બે મહિલા ઉમેદવાર કોંગ્રેસના ગેનીબેન ઠાકોર અને ભાજપના રેખાબેન ચૌધરી વચ્ચે ચૂંટણીનો જંગ જામવાનો છે હવે બંને ઉમેદવારો જ્યારે જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે ત્યારે ઠાકરજીભાઈ રબારીનો એક વિડીયો સામે આવ્યો છે આ વિડીયોમાં તે ગેનીબેનનું સમર્થન કરતા જોવા મળી રહ્યા છે નમસ્કાર હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી પીનાબેન શહેરના કોર્પોરેટર ભાઈ શ્રી દીપકભાઈ આ સમાજના આગેવાનને જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન મગનભાઈ ડોક્ટર રમેશભાઈ વિપુલ શાહ સાહેબ અમારા યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી દીપકભાઈ અને સૌ મંત આગેવાનો આપ સૌ સર્વ સમાજના ધોળી તલીસ સમાન આગેવાનો અને મારા રામના અવગણ જેવા યુવાન ભાઈઓ માતાઓ અને બહેનો આ ચૂંટણી એ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી આ બીજા તો કહેતો મુખ્ય ભાજપ નું આ વખતે નામ લેતો હતી મોદી સાહેબ એમનું આમાં આપણે તો બનાસકાંઠાની વાત છે આ બનાસ બેન જેની બેન ચૂંટણી લડે છે સર્વ સમાજ ચૂંટણી લડે છે ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી આ ચૂંટણી એ બનાસકાંઠાની આન બાન શાન માટેની ચૂંટણી છે સામે મગનભાઈ હવે એમને ખબર છે કે તમે બધા આખો જિલ્લો નડાબેટ અંબાજી સુધી બનાસની બેન જેની બેન આખો જીલો ચૂંટણી લડે છે ત્યારે એ લોકો એમ કે છે કે આ બેન રેખા બેન માટે નહીં પણ તમે તો ઉપર વોટ હાલો મગર ભાઈ આપણે તો છોકરા મોટી આડા નો હોટ પણ પૂછવા ગયા તો છોકરા જોઈને હગાઈ કરવાની પણ આપણા સામે તમે છોકરા ના બાપ આપે જોઈને હગાઈ કરવાની મૂર્તિઓ જોઈને આગાહી કરવાની એમ જગ્યાએ કે તમે તો વોટ ઉપર થઈ જાવ પણ જોઈએ તમે લોકસભામાં શું કરવાના છો લોકો વચ્ચે આવવાના છો કે તમને સૌને વિનંતી કરું છું પરિવાર પાછો ન પડ્યો હોય એવા આ પરિવારો હોય આ હાથી ભાઈ પછી પૂરો પરિવાર બધા કાયમ સેવા કરતા હતા પણ ભાગ્ય તપ્યું એટલે મગનભાઈ ભાઈ માવજી ભાઈ ધાનેરા જઈને ભાજપે તો જીતવા ના દીધા પણ સર્વ સમાજે ટિકિટ ના સર્વ સમાજે ટિકિટ ત્યારે વિનંતી કરું છું બનાસ બનાસની બેન ગેની બેન કેમ તેમ મગનભાઈ કોરોના સમય તો ભાઈ ભાઈ ને નતો અડવા તૈયાર દીકરો બાપ ને હડવા તૈયાર નતો ત્યારે અમારા ત્યાં ગુલાબસિંહ હોય સમગ્ર કોંગ્રેસ ની ટીમ હોય ગેની બેન દરેક હોસ્પિટલ હોસ્પિટલે ઓક્સિજન ના વ્યવસ્થા કરતા હતા એક ઉચ્ચોહણ ની બાઈ બીમાર હતા અને બેન ત્યાં બાટલો લઈને ગયા ને બેન મળ્યા કે બાટલો આવી ગયા ત્યારે એમની ઓંખ માં આંસુ આવ્યા બેને કીધું બેન રડો નહીં બાટલો ની વ્યવસ્થા થઈ ગઈ તો તમને કઈ નહીં થાય ત્યારે એમને કીધું કે બેન મને મોતની ની બીક નથી પરંતુ મારી દીકરી સંગીના લગ્ન કરવાના બાકી છે અને ભાઈ નથી અને એના માટે મને આવું આવ્યો નથી ભગવાન મને એ સંઘી ના લગ્ન કરે એટલા માટે ખરું પણ તારી જવાબદારી મારી છે આપ સૌ જાણો છો એ કોરોના પછી ચાર મહિના પછી સમગ્ર ગુજરાત નું પ્રદેશ નું નેતૃત્વ સમગ્ર જિલ્લાના આગેવાનોને બોલાવી અને ઉત્તરોણ મુકામે રંગે ચકે લગ્ન કર્યા પારકી નહીં પણ સવાઈ માં બની ને લગ્ન કર્યા એનો બનાસકાંઠા જિલ્લો છે એટલે બનાસકી બેન કહેલી બેન ગાયો માટે લગતી રોગ આવ્યો હોય ત્યારે નરેશરીના નડેશ્વરી ના ધામમાં ધણીધર ના ધામમાં પ્રાર્થના કરે ધણીધર સોમળિયા જો ગાયોનો નો લંપી રોગ મોટી જાય તારા ધામમાં બાપર થી હું આવીશ અને બાપર થી ચાલતા ગયા એટલે બનાસતી બેન ઘેની બેન વરસાદ ના આવતો હોય

રાજકારણ વાળા કરો પણ સર્વ સમાજ મારો દલિત સમાજ હોય મારો વાલ્મીકી સમાજ હોય સુથાર સમાજ હોય દુનિયા લખપતિ હમ પ્રજાપતિ હોય મારો પ્રજાપતિ સમાજ હોય સર્વ સમાજો જયારે ધોલેરામાં ચૂંટણી લડતા હતા અને ભાઈ આયા રૂપાલા

ચંદન ઉગ્યો હરિયા બાગમાં માં હસસ રહી વન રાઈ વોશ ઉગ્યો હરિયા બાગમાં માં થરથર કંપ રહી વન રાઈ જયારે વસ ઉગ્યો ત્યારે કવિ એ પૂછ્યું કેમ થોન આવી ગયા અને આ સમગ્ર જિલ્લા ને બાળવાની તૈયારી છે ત્યારે એમાંથી ઉગારવાની જવાબદારી આગેવાનો છે ત્યારે તમને વિનંતી કરું છું રાજ સત્તામાં ભડકા ભાર્યા પછી

બધા બધી આપત્તિઓ વીતી છે બધા જોડવાના એટલે મારે તાજું કોઈને કરાપુ નથી મહેરબાની કરજો મારું પણ માગવાની તનકે કાઢ પરમારને કારણે માગતા ના એક ગરીબ સમાજ ની દીકરી મારી બેન માટે તમારી પાસે ખોળા પાકરો છો પાકી વિનંતી કરું છું રાખો એવી પણ વિનંતી કરવા રહ્યો ત્યારે કરજો ખોળા ની લાજ રાખવાની મુસીબતો પાક અને આપ સૌ ના ભરોસે લડું છું આપ સૌ કોંગ્રેસ અનુમાન બની ને બેન પણ વિનંતી કરું છું ઘણી બધી વખત હમણાં પાટીલ આયા આવ્યા હતા પીનાબેન અને એમ કેતા હતા કે ધારાસભ્ય પક્ષ માં રહેવું હોય તો ભાજપ માં રહેવું પડે ને તો ધારાસભ્ય મટી જાય ત્યારે એમને પણ આ ભાઈ વાળાની ધરતી થી કહું છું કે માવજી ભાઈ મગર માવજી ભાઈ ધાનેરાના ને ધારાસભ્ય છે ધાનેરાના ના લોકો સર્વ સમાજે વોટ આપ્યા છે એટલે ધાનેરા ના ધારાસભ્ય છે સાચી વાત પરંતુ તમે ભાન ભૂલો છો માવજી પી ત્યાંથી પ્રતિનિધિત્વ કરે છે પણ માવજી માત્ર ધોલેરાના ધારાસભ્ય નથી મારા ગુજરાતના રબારી સમાજના સમગ્ર ગુજરાતના રબારી સમાજના ધારાસભ્ય છે આપણા ગુજરાતના સમગ્ર ગુજરાતમાંથી માત્ર એક રબારી સમાજ ધારાસભ્ય હોય એક ધારાસભ્ય હોય એનો તમે અપમાન કરો છો એનો બદલો લેવાનો સમય આવ્યો છે એ પણ આપણે વિનંતી કરું છું વિશેષ આપ સૌને મારા સમાજ ને ખાસ કહું છું કે ઠાકોર સમાજ તમે હો રૂપિયા ચોટલો કરો મગજભાઈ બહાર કરશે એટલે તમે જેટલું હાલશો એનું ડબલ કરીને હાલશે એની પણ મને વિશ્વાસ છે ભાવમાં હોય મને મદદ કરી છે ત્યારે સરપંચ ની ચૂંટણી હોય તારું કામ તો મને લાગે કેસ પરત કાયમ મારીકે ત્યારે આપને વિનંતી કરું છું કે હર ઠાકોર સમાજ આપણી સાથે રહેશે તો આપણે આ વખતે મોબી રૂપ્યું છે હું પણ તમારી પાસે વિનંતી તમારા સમાજના દીકરા તરીકે કરવા આવ્યો છું તમારી પાસે એટલી જ વિનંતી કરે છે હર હંમેશા તમારી સમાજ દરેક આખા જિલ્લામાં તમે જોઈ લો જ્યાં જ્યાં ઠાકોર સમાજ છે રબારી સમાજ સરપંચ હોય સભ્ય હોય ડેલિગેટ હોય ત્યાં ઠાકોર સમાજ હર હંમેશા આપણા પડખે ગયો છે ઋણ ઉતારવાનો સમય આવ્યો છે ત્યારે આપ સૌને એ પણ વિનંતી કરો છો કે આપ સૌ આપનું હિત ક્યાં છે એ તમે બધા જોવાની રહ્યા છો કે આપણે હાલશો તો હમ મળવાનું કાયમ આલે શરૂઆત કરવાની નથી નવા આવે તો ઠાકોર ડબારી ને ઠાકોર કાયમ હરસ પર શિકારી બે બાજુ કાયમ હાલે છે ત્યારે આ સૌ વિમાન ચૂંટણી છે કે ઘણું બધું ભાજપ છે એટલે છેલ્લા તો કે છે ઠાકોર રબારી લડ્યા ચૌધરી અને ઠાકોર આવું ઘણું આવશે કારણ કે એ લોકોની પરંપરા લડવાની લોકશાહી ના કરું છું કે રંગ રબારી રાખવાનો છે ત્યારે આપસો અગિયાર અગિયાર રૂપિયા આપીને બેન મમેરું ભરવાનું છે ને પંદરમી તારીખે ફોર્મ ભરવા આવજો સાત તારીખે વોટ આપીને મમેરું ભરજો એ શબ્દો સાથે આપસો નો ખૂબ ખૂબ આભાર જય અમારો રિપોર્ટ તમને કેવો લાગે તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો લોકસભા ચૂંટણીને લગતા જ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝ ને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં આભાર